સાની રહી જા મારા બેટા, સાની રહી જા બાપા, સાની રહી જા, રડાય નહીં. હવે આવા રડાય કોઈ દી?
મારા બાપોલિયા સાની કહેવાય ને હરમ જ ન આવે. અમે બધું મૂકી જ દીધું ગ.
હા, તો જ મજાક ને મસ્તી થાય ને.
ધીરે ધીરે તું આયલી રે, હું આ મોટલી દાદીને બંધવી દઉં. તું ધીરે ધીરે આયલી રે મારા દીકરો.
આમ આમ આમ.
આમથી ને દીકા. જય શ્રી કૃષ્ણ દીકુ, હર હર મહાદેવ. ભૂલાય કઈ નથી ભૂલાતું ને? વોટર બેગ. હાલો ચાલો, દાદીને બાય કરી દો. બામા બતાવીને બાય કરી દો મને.
બાય.
પછી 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 મમ્મી એ હું બીવે ખબર છે કે હમણાં વાલા કરવાનું કહે. જોજો શિવો શિવો શિવો, જો ભાઈ, એ ઊભી રહે તું, ઊભી ન કર્યું. એને ખબર પડી ગઈ વાલા કરવાનું કીધું એટલે ને તું પાછી આવ. તારી વાત હું અહીં વાટ જ જોઈ બપોરે 12:30. હો દોડી ને તો મને ખબર છે કેમ દોડી હતી શું. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને સવાર સવારના. બાકી બતાવી મોજમાં. તો બસ શિવને ખબર પડે ગઈ હતી કે મમ્મી વાલા કરવાનું કે, એટલે દોડીને મોર થઈ ગઈ. આજ તો ટાઈટ એવી છે ભાઈ, રાતે પવન નતો બહુ જ ન, અટાણે જ કોસો પડ્યો. રાત હાજી એવો ને એવો હતો. આજ તો આમાં પાણી નાખવાનું છે, શિયાળ દીછા નથી નાખ્યું ને પાક માથે ફૂલ મળી ગયા હોય ને એ તોડી લઉં આગળ. એવું છે જો શિવનું કામકાજ. તો શિરામણ બતાવી કરી લીધું ને ભાવેશભાઈ હવે તૈયાર થાય છે ને હજી નીકળવાનું જરીક આજે મોડેરું છે. તો મમ્મી છે ને ગયા છે હવે ગદપ વાટવા ગયા છે, વાહિંદા વરાઈ ગયા, નાખવાના હજી બાકી છે, સાણ થાપવાનું બાકી છે. અને રોટલી દઈ દો ને આજ ટાઈટ જેવું છે એટલે ગાયને ને તુલસીને બાયણે નથી કાઢ્યા, કાને કાઢી કેમ કે રાત હાજી તો બાંધી હોય એટલે અટાણા બાયણે બાંધીએ તો જ પછી તો વાહિંદાનો મેળ આવે. આખો દિવસ ઢારિયામાં બાંધીએ તો ભેંસનું શું છે કે વધારે માદણા બોલે, એટલે ગાયનું પછી એટલું માદણું ન હોય. એને નથી કાઢ્યા, આને એકને કાઢી ને અહીં પાસવાડે બેસી જાય ને રહોડા અલા ઢારિયાની, એટલે પછી એટલી ન વાંધો આવે, ટાઈટ ન લાગે. આ તુલસી જ્યાં બાંધી છે ને ત્યાં ભેંસને બાંધેલી હતી, એટલે એને બહાર કાઢીને આ ખૂણામાં તુલસી હતી, આને અહીંથી ત્યાં જવા દીધી. એટલે હવે પછી સાફ કરીએ બધું. હાલ હાલ દઈ દઉં, હાલ હાલ, હમણાં રી આવું નથી. હાલ હાલ, તું હાલ હાલ. હાલ હાલ, અહીંયા આવ ને. તો હવે છે ને ફૂલ ઝાડમાં પાણી નાખી લઈએ, સકલાનું કુંડિયું ભર લઉં ને પછી જાઉં ઘરમાં કામ કરવા. સીવું છે ને એ કે કયું કહેતી હતી મને કે હાલ તુલસી પાસે, તુલસી પાસે. તુલસી પાસે તો જઈએ તો મને કે ફોન લઈ જ લઈ કે તું કે વિડીયો ઉતારજે, હું તને એક તુલસીને અડવા ન દઉં ને તું એક વિડીયો ઉતારજે. એમ એને કાયમ એક હાથમાં આવી જાય એટલે પૂરું. ને ત્યાં બરોબર ભાવેશભાઈ છે ને શોર્ટ વિડીયો એડિટ કરતા હતા. મેં કીધું ફોન નેવરો થાય તો તારે સ્કૂલે જવાનો ટાઈમ થઈ જાય. તો છે ને આજ બપોર થઈ ગયા, મમ્મીને સીતારામને જય શ્રી કૃષ્ણ કરવાનો હવે વારો આવી જાહે. હાલ કામમાં પડી ગયા હતા ને તે છે ને મોડું થઈ ગયું. લુગડાને હામટા હતા ધોવાના, કરણને અહીંયાથી નહોતા જોતા ને એ લેતા આવ્યા હતા નકામા કે પૈડાસ મારે એ ઓલી ડોલ જ લેવા જવાની, ઓલી દોરીએ હુકવાને મોજા ને એ બધું લેતી આવી ડોલ છે. તે હતા તો સબ સબાવવાના ધોયેલા જ હતા, પણ ચોમાસાના કેમને એમ પડ્યા હોય ને તે કે મને કે તું નેવરી થા ને તે જરાક ધોઈ નાખજે. તે આજ પછી ટાઈમ હતો તે ધોઈ નાખ્યા. ઊભી રહેતો મારા હાથમાં રહી એક ડોલ. હાલો બે હું લઈ લઉં, લા બે તું ને કું. હા એ બાજુથી તે પછી વધારે કામ હતું તો મોડું થઈ ગયું. આજ ફોન હાથમાં લેવાનો વારો નતો આવ્યો, અટાણે સેટ વારો આવ્યો.
તુલસી, મારી તુલસી, મારી તુલસી સારી છે. તો એને આંગણવાડી છે ને, કાલ ભેરી લેતી જાજો. બેયને તમને તૈયાર કરી દે તો લેતી જાજો. તો એ મારી પાસે આવી જાઓ. આ ઘટડું. હે, આમ જો, મારે આમ જો, કાલ લેતી જાય ને? પાકું? ઈ તું સ્કૂટરમાં આગળ બેહી, હા, ક્યાં બેસે? પાછળ દાદા બેહી જા. હાલો તો કાલ પાકું હો.
હાલો તો જય શ્રી કૃષ્ણ સીતારામ. બપોર થઈ ગયા આજ તો, બપોરના જય શ્રી કૃષ્ણ સીતારામ.
મોડું થઈ ગયું છે.
હા, આજ મોડું થઈ ગયું. હું તો સવારે જો સીધી નાસ્તો કરી ને સીધી ગદાપાટમાં વહી ગઈ હતી. આવીને સીધી રાંધવા જ વર્ગી ગઈ હતી. તે પછી રીંગણા હેકા, આજ તો રીંગણાનો ઓરો બનાવ્યો ને રોટલા ને આ વેફર ને છા ને દહીં, દહીંનો ડબરો ઉપર પડ્યો છે.
હાલો લઈ લો. તમારે શું હાલે? કાજુ બિસ્કિટ બોલો.
હા.
હા નહીં, બોલો.
હા.
જો તો મમ્મી આરકુડે થાય.
કાજુ બિસ્કિટ એમ.
દાદુ જી.
હા.
મોરથી અમારે ગાવું પડે કા? ગાવું પડે ને. ઈ તો જામફળી જાણે ખાતી હતી, ફરી આમ બેઠી બેઠી હું લુગડા
હા, દાદાને કે સુધાર દો. દાદાએ પેલા જીરું કરી દીધી તો કે એમ નહીં.
તો બટકા કરી દે.
બટકા. બટકા કરીને પછી મારી પાસે મીઠું નાખવા આવ્યું.
ઠીક, પછી ફરી આમ બેઠી બેઠી ખાતી હતી નહીં, ખાતી હતી ને. પછી અહીંયા લુગડા ધોતી હતી ત્યાં આવી ને પછી તમારી વાં બેડ ઓઇલ ઉપાડવા લાગી ને હાલી કે તને હુકવવા લાગુ તો મોજાને રૂમાલ ને હુકવવા લાગ્યા, બોલો.
હા, એ તો કાકાએ ખેતરના લુગડા કાઢી નાખ્યા ને.
કાકા નથી.
તો
એન પપ્પા ના છે.
એમ છે.
કાકાની તો એક જ જોડ હતી. એન પપ્પાને છે ને ત્યાં નતા જોતા તો નકામાં પડ્યા હતા ને તે કે હું લેતો જાવી કે અહીં પછી રોગા હાચવવા આવે એને ત્યાંથી ક્યાંય જવું ના હોય, ઓફિસે ડ્રેસ પહેરી જવાનો હોય.
હા.
તે ચોમાહાના મને કંઈક ઓલા જરીક થઈ ગયા હોય કે ભેજવાળા, તે મને કે તું નવરી હોય ને તે શેમ્પુ જરીક ધોઈ નાખજે, તે એટલે આ ધોવા કાઢ નાખ્યા.
ઓય, મેં કીધું કાકા.
ના ના. હાલો તો અમે ખાઈ લઈએ ને. હમ.
કામ કરે ને સેન તમે ક્યાં ગામનું?
હા, અટાણે શું છે, આપણે નાખવું હોય તો ન મળે.
અરે લઈ લ્યો.
ના ના.
ક્યાં જડતું?
હમણાં બધી.
તો પપ્પા છે ને કંડોળે ગયા હતા ખાતરનું તપાસ કરવા. એ ખાતર હોય ને તો એ કે લેતો આવે. એટલે સવારે તા ટૂંકમાં સીવુન મૂકીને પછી રાણાવાવ જવાના હતા, ત્યાંથી તપાસ કરીને પછી પોરબંદર જવાના હતા. ક્યાંય મેળ નહીં આવી હોય તે 3:30 વાગે છે ને કે હું કંડોળે જાઉં અહીં તો લઈને આવી તા ત્યાં છે ને જડી ગયું. જો ખાતર આગળ ઉતાર્યું છે ને પછી ભાઈને ચા પાણી પીવરાવ્યા, રિક્ષાવાળા ભાઈને. અમે પીધા ને આગળ જો પપ્પા આમ ગામમાં નીકળી ગયા ને ભાઈ આમ નીકળી ગયા. ને અમારે છે ને શિવ હજી ઉઠી નથી, હવે જાવું છે વાઢવા. તો ઉઠી નથી હજી, વાઢિયાની ઓલી બાજુ છે. એટલે અહીં જો બાર ત્રાહું કરીને જાય ને તો એ ઉઠીને રડશે તો સંભળાશે નહીં. હવે કરવું કામ, <coughs> જરીક વાર વાટ જાઉં ને ઉઠાડું. અહીં જઈ પાછી નહીં હુવે ન. <coughs> નાચ છે ને ખોટું કામ, મને તો ટાઈટ લાગતી હતી, મેં તો છે ને નાયું ને તા જારહ થયું. એમાં એવું છે કે જરીક માથું દુખતું હતું ને ટાઈટ વધારે લાગતી હતી, એટલે આજ નાવાનું છે ને આરહ કર્યું છે. સીવું છે ને ઉઠી ગઈ ને એને કાલે વેફર લઈને અહીં લઈ આવી હતી ખેતરમાં, ને આજ કે સાદુથી કે લઈ લે ખેતરમાં, અહીંયા આપી હતી. જો ઈ મોજથી પીવે, પીવા દઈએ ઘડીક વાર.
બેઠી ઠાવ કે.
હા, બેઠી ઠાવકી છે. ને મમ્મી, આમાં આજ આપણે મમ્મી ઉપર વધારે ફોકસ રાખ્યા લો કેમેરો. મમ્મી, આમાં આપણે હમણાં ઓલો વિડીયો નતો નાખ્યો, ઓલો છેલ્લો વિડીયો કે આપણે સેન મજાક કરી હતી ને, એ વિડીયો આપણો 1 લાખની માથે પૂગી ગયો.
હમ. હા. હા.
હા, હાલ્યો એકવાર તો ચાવી.
હા.
હા બટા, ઓલી બોલાવે. હા, સ્કૂલ બસ જઈશ? બાય કર્યું? બાય.
કર દે, ટાટા કર દે. હા.
તમને છે ને આ શિવના હાથમાં જે બોટલ દેખાય ને એ છે ને શિવ એમાં રમતમાં ને રમતમાં પીવે. વળી કોઈને એમ થાય નહીં કે આ શિવ હજી બોટલમાં પીવે. રમતમાં ને રમતમાં એમાં પીતી હોય, કપમાંય પીવે, વાટકામાંય પીવે, જેમાં મન થાય એમાં. છોકરાઓને તો એવું હોય ને.
મન થાય એમાં પીવે.
હા, તો આપણે ઓલી વાત કરતા હતા, 1 લાખની માથે વિડીયો પૂગી ગયો, બધાએ કેટલો સપોર્ટ કર્યો. ને મમ્મી, આ પેલો વિડીયો એવો છે કે ટૂંક સમયમાં 1 લાખની માથે પૂગ્યો. 1 લાખની માથે તો ઘણાય પૂગ્યા,
ઘણાય પી ગયા, પણ આ તો ટૂંકમાં કા.
હાવ ટૂંક સમયમાં પૂગ્યો. હજી તો હમણાં જ આપણે 4-5 દી પહેલાં જ નાખ્યો હતો.
હા.
તો બધાને ખૂબ ખૂબ દિલથી આભાર કે એટલો સપોર્ટ કરો ને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
કરતા રહેજો.
<laughs> ને હા, ને એક ઓલોય જે હમણાં તમે મને સાની નથી રાખતા, એ તો મમ્મીને ભાઈ સાનું રાખતા બહુ ફાવે છે.
આપણે વિડીયા મૂકતા રહેવું. હા.
હમણાં પાછી રાખશે.
મમ્મીને સાન તેથી તમે એક્ટિંગ કરતા હતા ને, અરે અમને અહણ આવતી હતી.
હા, તેથી તો માન માન અમારથી તો માન માન થયું એવું અમને અહણ આવતી હતી.
એટલે અહીં અહીં રૂંગ આવ્યા હતા.
હા
એ એક્ટિંગ જોવાની મજા આવી, બોલો બધાને. એ કે આ તમારી એક્ટિંગ જોવાની ભારે મજા આવી કે.
હા
ને હાહુઓને જોઈને તો કે કોઈને એમ નથી લાગતું ખાહુ આવશે, એક મા દીકરી જાણે છે એ કે.
હા,
તો એ કેમ મમ્મી સાના રાખતા તો આમ રડતી.
સાની રેજે માર બેટા, સાની રેજે બાપા, સાની રેજે, હવે રડાય નહીં.
મારા
હવે હવે રડાય કોઈ દી?
મારા બાપોલિયા સાની. એવું મમ્મીને આવડે છે બધું. મમ્મીની એક્ટિંગ જોરદાર.
હા, ડોહા માણસ બીજું કાં હોય.
હા, પીવાઈ ગયો અમારે. આવે હવે ઊભા થાય, તાકાત આવી આવી તાકાત હવે મોજમાં આવી.
ઓહો, જો લે લે તાકા તો.
એ જીરીક વાર જીરીક વાર મમ્મી કરે કરવા દે, નકર
હા, હમણાં તો આખી ગદબ બધી ખડકી લે મોટલી એક.
નકર બંબાટ ચાહે.
હા,
એટલે જીરીક વાર હજી છે ને આપણે વાટીએ ને એને ખડકવા દે, બરાબર ને? એ હું વીણી લઈ વેરા હે ને યો
મોટલી ખડકી લ્યો.
તો એવું છે. બાકી આમાં અમને તો કહેવાય ને હરમ જ ન આવે, અમે બધું મૂકી જ દીધું ગા.
હા, તો જ મજાક ને મસ્તી થાય ને.
અમે બધું મૂકી દીધું, મનોરંજન જ કરાવવાનું, કહેવાય ને હરમ જ નહીં આપણે તો.
હા,
એવું છે તો ફટાફટ છે ને વાટવા માંડીએ. હા બેટા, કર દે ચાલુ તારું કામ. શું આપણે કંઈક બાકી હતું? હાય છે ને, સવારે તું ધોળીને ભાગી ગઈ હતી, યાદ તો છે જ. તું સવારે જે સ્કૂલે ગઈ તો એ તું દોડીને ભાગી ગઈ હતી, હું પાછી ભૂલી ગઈ હતી. મેં નહોતું કીધું કે શું તું આવ્યો તે વાત તારે કંઈક કરવાનું હતું? શું કરવાનું હતું? એ તારે વાલા કરવાનું હતું ને ભાગી ગઈ હતી. હે કાલ કાલે બોલો તો હું તને કાલ રમાડી હો કે. લે મમ્મી હાથ ઊંચો કરી દીધો.
ચાલે
કાલે કાલે કા બધું કાલે ને હવે.
લીધી હો.
જો આને છે ને આજ ઓંઢણીનું તો મમ્મી યાદ ન આવ્યું, ઓલ ઝીણકીનું, એને એનો રૂમાલ હતો ને એમાં બાંધી દીધી. કાયમ વેરાતી જાય, આજે કઈ નહીં છોડવો નીકળે. એ તુલસી હાટું ને.
હા હા, તું છે ને ભરાઈ જાય.
હે ધીરે ધીરે તું આયલી રે, હું આ મોટલી દાદીને બંધવી દઉં. તું ધીરે ધીરે આયલી રે મારા દીકરા, આમથી ને દીકા.
આમ આમ આમ. હા, એમ રસ્તે ને રસ્તે.
હા એમ, વાહ ભાઈ. હા
હા,
હા લે, હા એમથી ને. હા ઉમ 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 ઓલી બાજુથી આમ
એમાં ન હલાય.
ગદપમાં તો હાલીએ તો ભાંગી પડે. હા એમ રસ્તે ને રસ્તે તું હાલવા માંડ, હું દાદીને ચડાવ દઉં.
નાખ દે. હા, હજી અહીં પડી છે ભારી, એના હાટું જતી લઈ લે. બસ લે, નાખ દે. દી હાથમાં આવ્યો ને હજી છે ને ભાવેશભાઈ નથી આવ્યા. પપ્પાએ તો ગેટ, આ પપ્પા આગળ આવ્યા, પપ્પાએ આવીને ગેટવે આગળ મારી દીધો, તો મમ્મી ખુલ્લું રાખો, હજી ભાવેશને થયું. બસ આવવા જોઈએ, આ જરીક મોડે રાશે, નકર તો વહેલા આવી જાય. ને જેમ કે મેં કીધું હતું ને, અહીંયા જ ઊભીને કીધું હતું કે 2024નો આ છેલ્લો વિડીયો ને હવે 2025માં આપણા નવા વિડીયો આવશે. છેલ્લા વિડીયોમાં એટલો સપોર્ટ મળ્યો, ટૂંક સમયમાં 1 લાખની માથે વ્યૂ પૂગી ગયા. તો <clears throat> બધાને દિલથી આભાર તમારો, ખૂબ ખૂબ દિલથી આભાર. ને મને એવું લાગતું હતું કે 2025માં કંઈક આમ સારું થાહે, સેથી સારું થાહે, તો પહેલાં જ વીકમાં, પહેલાં જ અઠવાડિયામાં બતાવી દીધું કે 2025માં જે આપણે એ મારે કેમ કે એક એક દી મોડા મુકાતા હતા વિડીયા. કરણ આવ્યા હતા ને અમે આમ ગયા હતા, બે વિડીયા ભેગા થઈ ગયા હતા ને તે એક એક દી લેટ મુકાતા હતા. પહેલાં જ અઠવાડિયામાં એવું લાગ્યું કે ના ના, સારું થાય છે. તો હવે બસ મળીએ નવા વિડીયોમાં. આમને આમ સપોર્ટ કરતા રહેજો ને અમે નવા નવા વિડીયા બનાવવાની ટ્રાય કરતા રહેું. બાકી બસ હવે કરણ આવવાના છે એ તો તમને ખબર છે, હમણાં બસ બે દીકમાં આવવાના છે. તો કરણ આવવાના હોય એટલે તો આમ કંઈક મોઢે અલગ જ ખુશી આવી જાય. તો મળીએ નવા વિડીયોમાં બધાને. Bye bye, Har Har Mahadev.